મારી હવે
તે હું ક્યાં તમારા દીકરાને દુખી કરું? આમાં લાગે તમને આ કોઈ કે કે આ 44-45 વર્ષના છે એમ?
દુખીને દાડિયા હું.
એમ નહીં, આ જોવજી, આ હાચવણ નહીં તો હું આમાં કોઈ કે કે આ મોઢે કે આ 44-45 વર્ષના છે એમ. અત્યારે જી જોવે એમ કે લે તમારી તો હજી નાની ઉંમર છે, કોઈ ન કે કે તમારો જુવાન દીકરો છે એમ. હવે આનાથી હાચવણ તો કેવી હોય બા?
એ તો તમારી ફરજ છે.
તમે
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો અને અંજુ બનાવે છે ગરમા ગરમ ભાખરી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે અને મસ્ત ગરમા ગરમ ભાખરી બને છે. તો આવી જાવ તમે બધા ચા ભાખરીનો નાસ્તો કરવા. ઘણા દિવસે આજ ભાખરી બની કા સાહેબ નાસ્તામાં, નહીંતર તો હોય હાલે કટક બટક. તો હાલો, ભાખરી તૈયાર જ છે. અને આજ તો આપણે આ ફેમિલીમાંય ઘણા બધા આવ્યા લાગે. અવાજ કેવો આવે જો. તો હાલો જોઈએ કોણ કોણ આવ્યું છે ફેમિલીમાં, બાને મળી લઈએ. બા રાહ જોઈને બેઠા કે તમારી વાતું પતે તો ચા નાસ્તો કરવા બેહીએ.
બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. હાલો.
ને આજ તો ઠંડી એવી છે. હાલો હાલો, તમે જાઓ, હું આવું. શું કે કેટલાક આવ્યા પંખીડા? હમણાં તો સારો કલબલાટ હતો.
વયા ગયા.
ભાઈ, તમારી જ એલર્જી છે, એમાંય તમે આજે આ માથે પાઘડી વારી.
એટલે મેં પાઘડી વારી?
તો એ શું છે એ? એટલે તો હાફ વયા જાય.
હાલો, કાળી ચક્કી તો નથી, કાળી પીળી ચક્કી. આ ચક્કીને જોઈ લ્યો, આ ચક્કી ભાખરી બનાવે.
એ સારું છે સાહેબ, આ ચક્કી છે તો, નહીંતર ખબર પડે હે ને. કેવી મસ્ત ભાખરી હે. સુગંધ ઘી ચોપડીએ તો સુગંધ કેવી આવે? ઘરનું ઘી હોય ને એટલે હો. ઓલું વેચાતું લઈએ ને એમાં આવી સુગંધ ન આવે. મસ્ત એમ થાય કે લુખી ભાખરી ખાઈ લઈએ. અને સવારમાં તો મસ્ત આવી ગરમા ગરમ જો ભાખરી કોઈ આપે ને તો હતા હતા ઘીમાં અને મસ્ત લસણવાળી ચટણી, મસાલાવાળી ચા, તો નાસ્તાની તો મજા જ પડી જાય.
ચા, બટેટાની સૂકી ભાજી.
હા, ગયા લેવા. બટેટા જ જો નથી રાખવા આમાં, હવે અડધો કિલો જ બટેટા રાખ્યા. બટેટા હોય તો સૂકી ભાજી ખાવ ને. બટેટા બટેટા બટેટા, બરાબર ને? કરતા તો હાલો, એક દિવસની શરૂઆત આવી થઈ છે, તો હવે મસ્ત એક ભાખરી બનાવી લઉં ને પછી ચા નાસ્તો કરી લઈએ ને બાકીના ઘરના કામ લઈએ. આજે જો હિંમત થાય ને ટાઈમ અનુકૂળ આવે ને તો થોડાક પાપડ બનાવવા છે, નહીંતર પછી નિરાતે વાત. કેમ કે ઉતાવળીએ કંઈ કામ ન કરાય, કામમાં કંઈ હકર ન હોય કા ભલીવાર ન થાય કે.
હાલો, એ જ વાત ઉપર
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
શેર કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
જય માતાજી.
હાલો ફ્રેન્ડ, અત્યારમાં મા દીકરો બે એવી રહી જાય કરે છે ને એની વાત પૂછોમાં.
અમે કાંઈ રાઈ જાય નથી કરતા.
હવે તમારી હારે શેર કરું. પહેલાં તો તમારી પાઘડી હરખી વીટો, કાન ખુલ્લા છે, હા, ને કપારે આમ માથે બાંધીને બેસી ગયા. જો ચા નાસ્તો થઈ ગયો, વાસણ પડ્યા.
ટોપી હું લેતો હતો, ટોપીમાં તને શું વાંધો છે?
આ
કોઈ દી તમારા દીકરા કોઈનું માને?
અમુક વસ્તુ છે ને, અમુક માણસોને પહેરે તો નડતર રૂપનો થાય.
હા
આપણે કહીએ ને કે મને મંગળ નડે ને મને શનિ નડે,
શનિ નો નડતા હોય, બાઈ નડતી હોય.
હા, જોઈ લે જોઈ લે, સાંભળો ને, જાઓ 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 જાઓ, સાંભળો, બા બોલે જાઓ.
એટલે એને એની ચુંદડી માથે વીંટી લઈને એટલે નડે નહીં.
હજી હું હયાત છું, વહી ગયા પછી નડે, હયાત છું હું હજી. અને વહી જાય પછી હું તમને મા દીકરા બેને તો મૂકી જ નહીં.
હળવા બાયું બોલે.
તમે જાઓ. બા બીજું કંઈક કહેતા હતા, શું કહેતા હતા?
હું કહું મેં મારા દીકરાને 20 વર્ષ કરી અને તમને મેં હોપી દીધો,
ને તમને ખોપી દીધા.
હા,
તો તમે એમ કહો કે આમ.
તમે 20 વર્ષના કરીને તમારા દીકરાને મને હોપા ને, તો અત્યારે તમારા દીકરાને હાચવા ને મેં 22 વર્ષ હું હાચવું. તમારો દીકરો અત્યારે 44 વર્ષનો થયો, તમે લઈ જાઓ. મેં એનાથી 2 વર્ષ વધારે હાચવા. તમે 20 વર્ષ જ હાચવો, મેં 22 વર્ષ.
એટલે હવે
બરાબર? 20 ને 22 42, 2 એક્સ્ટ્રા હું ઉમેરું ટેક્સ.
હું બાને એ જ કહેતો તો
ક્યાંય રિવાજ છે?
સાહેબની ઉંમર 44 વર્ષ છે તો તમે લઈ જાઓ.
સાંભળો, ક્યાંય રિવાજ છે કે વહુ પાછું આપી દે દીકરાને?
તો તમે કહો કે હાચવો તો અમને અમારા માવતરે નહીં હાચવી હોય 20 વર્ષ,
આ તો એમ કે હવે તમારે હાચવવાની ફરજ, એમાં મારી હવે ફરજ ન આવે.
તે હું ક્યાં તમારા દીકરાને દુખી કરું?
તો ઠીક,
આમાં લાગે તમને આ કોઈ કે આ 44 45 વર્ષના છે એમ?
દુખીને દારિયા હું.
એમ નહીં, આ જોઉં આ હાચવણ નહીં તો હું આમાં કોઈ કે આ મોઢે કે આ 44 45 વર્ષના છે એમ. અત્યારે જી જોવું એમ કે એટલે તમારી તો હજી નાની ઉંમર છે, કોઈ ન કે તમારો જુવાન દીકરો છે એમ. હવે આનાથી હાચવણ તો કેવી હોય બા?
એ તો તમારી ફરજ છે.
તમારા દીકરાના બોયલા વેણ તો હું ઝીલું.
આ તો પલાળ મગ, છૂટા મગ ખાઈ
અત્યારે છૂટા મગ ન થાય, નથી કરવા મારો મગ જોયું ને તો પલાળ મગ. આજ તો મારે જવું છે ને, મારે બપોર પછી જવું હતું. હવે તો મા દીકરો બે બહુ એટલા બધા વખાણ કરો છે ને, તો હવે મા દીકરો રાંધીને ખાઈ લેજો, હું અત્યારમાં જ વહી જાઉં.
ઓરિયન દાંત પલાળ.
હાથી બારિયા કયો
બાચી નથી થતું એટલે તો તારી રાચારી હે.
કામ કામ નથી થતું, બાથી મજાનું બધું કામ થાય. બા તો મને કાલ કહેતા હતા કે હે ને અમે તો જો એટલા મૂલ મજૂરી ખેતી કામ બધું કર્યું. એ તો 100%ની વાત છે ને કે બા ના આવડે.
હવે એની ઉંમર જો.
તઈ શરીર હાલે,
હા, ઉંમર મારે આમ જોઉં.
ઉંમર છે પણ તઈ શરીર અટાણે હાલે ન હાલે. અમારાથી.
નાની નાની છે બધી ખુરશી ઢાળી ઢાળીને બેસે છે બધી અટાણું હોવું.
તો તમે અત્યારે સોફે જ બેઠા.
હું તો કોઈ એમ પડે ને સોફા પર બધા પણ જાવ હાલીને આવું જાળી.
આ સવારના પોરમાં બા નસું ખેંચે હે, તમે
હા, એ વાત બરાબર.
હા, મને ખબર છે.
બોલોમાં કાંઈ.
કા બોલોમાં એટલે મેં કઈ તમને મા દીકરા બેને રાણા કાણા કીધા, બરાબર ને? જોયું ને તો કેવા કે બોલોમાં તમે આગળ મા દીકરો બે હું નાસ્તો કરતી હતી તો બોલતા હતા, મેં તો કઈ ન કીધું. બા શું કહેતા હતા, આ તો સારું છે એ કે મારા જેવી હાહુ તો એ કે કોઈની નહીં હોય એ કે.
હા હા, મારા જેવી હાવું કોઈને નથી મળી, એ બધા જ કે સાદામાં.
કોણ બધાય છે એ બધાયને લઈ આવો એકવાર.
હા, એ આપણા જ આપણે વાત થાય તો કે સાદા બાજે હાહુ ન મળે બે વહુને. હળીકાઢી વાં જાય, હળીકાઢી વાં જાય.
તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે મારી હાહુ છે એવી કોઈની હાહુ હોય છે?
સાદામાં જેવી
હા કે નાનો જવાબ તમે જરૂરથી મને દેજો. હવે મારે તો હું જવાબ દેવો એ નક્કી નથી થતું. હા પાડું કે ના પાડું? ના પાડી તો એ ઉપાધિ, કેમ કે મારે અઠવાડિયું બધી છે ને જવાબદારી બા ઉપર મૂકવાની છે, એટલે નાય ન પડાય. હા પાડું તોય ઉપાધિ છે. એટલે હલવાડી માતા ગરબે રમે છે. એટલે તમારે બધાને મને કહેવાનું છે કે મારી હાહુ કેવા છે, સારા છે?
મસ્ત. અત્યારે સારામાં સારું.
પેલા જેવા નથી, પેલા વાયડા હતા. એ પેલા એક હા કે ના કહી દો, પેલા વાયડા હતા કે નહીં હતા ને? જો તો કેવી હળવેકથી આ પાડી.
હા,
પોતાના વખાણ કરવામાં તો આમ રાયડું નાખીને બોલતા હતા.
તો કોઈ અટાણે હાલવાનું
અત્યારે બામાં એટલો પરિવર્તન આવી ગયું ને, બાકી છોકરા અત્યારે તો એવું ખીજાતા, અત્યારે છોકરા વિનાનું હાલતું નથી.
હા, પછી ને મૂડી કરતા વ્યાજ વાલું હોય, પણ થોડોક આમ સમય જાય ને પછી ખબર પડે. પણ કાંઈ વાંધો નહીં, જાયગા ત્યાંથી હવાર.
આપણા છોકરાને
હવે અમારા બા ડાયા થઈ ગયા, પેલા થોડાક વાયડા હતા, થોડાક નહીં બહુ વાયડા હતા.
ને એ તો આપણને નહોતું હંધાઈ કહેતા કે તમે મુનિયા લગ્ન તો કર્યા પણ બાઈ બહુ વાયરી છે, બાઢકડી છે, ન કહેતા. આપણે કોઈ દી કોઈનું મગજમાં લીધું?
કોઈ નથી લીધું.
કોણ આવ્યું તું કેવા?
બધા જે હોય એ કે ના કામ પાડીએ અમે એ
બધા જે હોય એ કહેતા હતા.
એ છે ને ગોરાને જ ગયણું બંધાય, ગામને ગયણું ન બંધાય.
ગામને ન જ બંધાય.
તારામાં એટલો સુધારો આવી ગયો, બા સુધરી ગયા.
જાવા દ્યો જાવા. હું તે દી આજ રીતની હતી ને આજે આજ રીતે. પેલા તો હું અમુકની બોલતી જ નહીં, પેલા હું હોજી હતી, હાવ ન બોલતી. તમારે બધા ભેગી રહી રહી તમારા ગોરાનું પાણી પીને હું વાયડી થઈ ગઈ.
ના ના, જો બાઈ સુધરી ગયા, બાઈ કંઈ એટલા બધા વાયરા હતા એ સુધરી ગયા, અંજુ સુધરી ગઈ. એવું માતાજીની કૃપા છે મારી ઉપર, મારા બાપાની, અમારા પિતૃદેવની ઠંડાની કૃપા છે કે બેમાં પરિવર્તન આવી ગયું.
પણ સાહેબમાં સુધારો ન થયો. ત્યાં માલ બાપા બેઠા,
તો અત્યારે શાંતિથી જો ખાઈએ પીએ ને મોજ કરીએ તો હવે એ વાત ઉપર અંજુ આગળી મગ પલાશે કે ઓરિયાની દાળ પલાળ દે છે.
એક કોઈ દાળ મગ કઈ નહીં, પણ ફ્રીજનું શાકભાજીનું જે બોક્સ છે ને એ આખું શાકભાજીનું ભર્યું. આ અઠવાડિયું લીલોતરી જ ખાવાની છે. મને એમ થાય કે આજ કઠોળ બનાવવું તો બનશે, નહીંતર કંઈ નહીં. આમે છે ને પછી વધારે આપણામાં સુધારો આવે ને તોય માણા પછી ફાયદો ઉપાડે.
હવે હિસાબ કરી લ્યો, હિસાબ કરી લ્યો, ડાય થઈ ગઈ જો એટલું બોલે છે.
હું ખરેખર કે આજે હવે તો ઉર્મિલા કાકી આવશે ને તો હું કરાવી હાજ કબૂલા. હું 5 વર્ષ તો કઈ બોલી જ નથી, રોઈ રોઈને જ મેં ટાઈમ કાઢ્યો હતો.
હા, રોય
પણ પછી મને ખબર પડી કે હવે હું બોલી નહીં ને તો હવે રેવા હે નહીં, એટલે હવે આપણે જીભ હાંકવી જ પડશે.
રોઈ રોઈ રોઈને કાઢ્યા દિવસો મેં.
તમને લાગે કે સાહેબે રોઈને દેખાઈ દે એટલો હશે મારો ત્રાસ. આ 22 વર્ષનું ઘર આયલું હોય કોઈ દી કેદી ની વહી ગઈ હોય કાબા જો બાર હોવા માંડ્યા. હાવ આમ નો કરાય સાહેબ, માની આતેડી નો દુભાવાય.
એની હારે તો છેતરપિંડી થઈ.
હા, ઈ કિસ્સો કયો તો અત્યારમાં ગોયરું કામમાં મોડું થઈ તો બા હું છેતરપિંડી થઈ તમારી આઈને?
એમાં હું કહી દઉં, એમાં શું છે કે પપ્પા અમારા કુટુંબના હંધા જોવા ગયા બાને, એટલે નાના મામાએ વાત કરી કે છોકરો સરકારી નોકરી કરે, નગરપાલિકામાં પાણી પુરવઠામાં કામ કરે છે.
હમ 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 હમ
બાપુજીને એ કે નાના બાપાએ હા પાડી દીધી, જબાન દઈ દીધી.
હા હમ
પછી હગાઈ બગાઈ થઈ ગઈ ને કંઈક પ્રસંગ હશે ને આવ્યા છે મામી ને મામા ને, તો મામીને ખબર પડી ગઈ કે આ તો ગોલાનો ધંધો કરે, ગોલા વેચે.
હા હા
એ નાના બાપાને કીધું કે હવે જે થયું એ અમને
નહીં નહીં એમ નથી કાબા, બાને 15 દી પછી ખબર પડી હતી લગ્ન પછી.
મને નથી ખબર એને પણ.
પછી બાના લગ્ન થયા ને પછી 15 દી પછી બાને ખબર પડી. કંઈક પ્રસંગ હતો, એ પ્રસંગમાં બધા આવ્યા ને પ્રસંગ બધો પતી ગયો ને પછી હાવ એમ કે કામમાંથી નવરા થયા, 15-20 દી થઈ ગયા. પછી બાપુજીએ છે ને માળિયાના કમાડ ખોલ્યા ને પછી ઉપરથી ખજાનો ઉતાર્યો. કાબા શું થયું પછી કહેતો?
પછી ગોલા વેચવા દે.
હે કઈ નહીં, પછી શીશા ઉતર્યા આપણે જોઈ લીધું, બીજું હું આપણા કિસ્મત આપણા ભાઈ તો ખાઈ
પછી શું થયું? હા, સારું છે.
પાંચે પાંચ બહેનોમાં છેતરપિંડી થઈ હો.
તો જો જિંદગી વહી ગઈ ને સાહેબ.
મારા નાના બાપા એટલા ભોરા હતા,
પેલા પેલા નાના બાપા નહીં, પેલા માણસો બધા એવા જ હતા. એક
બધા એવા જ હતા
હાવ
વખત છે ને
પેલા, હાવ ભોળા.
હાવ ભોરા હાવ.
હા હા કહી દીધી ને પછી ના હમ
એમાં મામાય હાવ ભોરા.
અમારું એવું હતું કે મોટા વડીલ હોય ને એનું જ હાલતું, એટલે કાંઈ કોઈ છોકરા ઊંચા નીચા થાય
અમારા એ બેન વડીલ હોય ને કુટુંબમાં એનું હાલતું.
હા, એટલે પેલા એમ જ હતું કે એક કરતા હરતા મેન હોય, ભલે ઈ આમ નાના હોય પણ એક જ આ આખા કુટુંબનો વહીવટ એને આપ્યો હોય કે ભાઈ આ કહીને એમ કરવાનું.
હવે તમે કોઈ દિવસ કીધું. હા, એટલે
એટલે પેલા એમ હપ હતો ને અત્યારે તો ઘરમાં બે ભાઈઓ હોય ને તો એ હામા મૈડા બોલતા ન હોય, એવો હપ છે અત્યારે.
અટાણ નથી. હા બસ અટાણ એવું છે, એવો હક હોય
હમ
ને પેલા પાંચ પાંચ ભાઈઓનું કુટુંબ, 10 10 ભાઈઓનું કુટુંબ હતું પરિવાર, પણ એ બધા એક જગ્યાએ મહેમાન
અટાણે. અમે પાંચનું હતું,
ને રહેતા નોખા, પણ મહેમાન એક જગ્યાએ આવે એટલે એક જગ્યાએ
આવે ને તો એટલો હપ હતો.
બધા એક જગ્યાએ, ખોટું ન કહેવાય.
હતા ભેગા થતા.
પણ એ જ ને એ જ હતું, એ જે જીવવાની મજા હતી ને અત્યારે નથી સાહેબ.
ભલે દેવકન કાકાને ચાર હતા, મથુર કાકાને ત્રણ હતા, અમને ચાર હતા, મથુર કાકાને
પેલા રૂપિયો
હમ
પાંચ.
નહોતો કે આવા ફેન ફતુર નહોતા, પણ જિંદગી જીવવાની સાચી મજા ત્યારે હતી. અત્યારે રૂપિયો છે, બધુંય છે, ઘરના ઘર છે, અત્યારે આ ફોર વ્હીલું ઘેર ઊભી, પણ જે સાયકલમાં બેસીને ફરવાની જે મજા હતી ને એ અત્યારે ફોર વ્હીલમાં એસી ગાડીમાં એ મજા નથી.
બેસતા ઉઠતા
તમારે બધાને શું કહેવાનું જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
અમે
કેમ કે મારા પપ્પા એ સાયકલ લઈને આવતા, મારા પપ્પાને ટુ વ્હીલ ન આવડતું, નહીંતર ફોર વ્હીલ તમે કયો એ ગમે એ આવડતું. પણ અમે જે સાયકલમાં પાછળ બેસીને ગામમાં આવતા ને પછી ગામમાંથી ઘેર જતા ને એ જે મજા હતી ને સાયકલની પાછળ બેસવાની, એ અત્યારે આ એસી ગાડીમાં બેસવાની મજા નથી.
એ એક મજા અલગ જ હતી. સાહેબ, હું વિચારો બોલો તો, તમે કોઈ દી બેઠા સાયકલમાં?
અને અમારે વહુ ભેગી જાતી, ડોહ્યું ડોહ્યું જાતી.
હું સાંભળું બીજું <laughs> ચાલુ કરી દીધું, ચાપ દબાવી દીધી.
તમે બેઠા નથી તમે.
ક્યાંય જવું હોય ને, વરો ખરો હોય ને અમારે, તો ગઈઢા માણસનું કામ હોય ત્યાં આમાં ડોહીમાં મોર વયા જાય, પછી અમે વહુ જાય, કાં વહુ
હા હા, ચાપ દબાઈ દીધી. હા હા હા. હમ
અત્યારે સાચી હકીકત તમને વાત કરું,
છોકરા અમે વહુ જાય.
હમ
અત્યારે છે ને કળિયુગ આવી ગયો.
હમ
કળિયુગ ટોટલી જગ્યા ઉપર બેસી ગયો, એક જ જગ્યાએ કળિયુગ નથી.
હમ
હું તમને ચોખ્ખોથી વાત કરું કે માણસ ઓફ થઈ ગયો હોય ને શમશાન યાત્રામાં જાય ને, એને જે શમશાનની જે પગ ડેલો હોય ને, ડેલાની અંદર જાવ ને એટલે માણસ એટલો સુધરી જાય.
હમ હમ હમ
માણસ એમ કે કોઈ દી પાપ ન કરાય, હંધાઈને આવું અહીંયા, હંધાઈ ડાઈ ડાઈ વાતો કરતા હોય, ગમે વ્યાજ વટાવણું કરતો હોય, ગુંડો હોય, એ હંધાઈ ડાઈ ડાઈ વાત કરતા હોય.
હમ. હારી હારી વાતો કરે. હમ.
શમશાનનો પગથિયું બારોબાર નીકળો કહેતો તો એ પાછો હતો એ નહીં,
કેતો તો એ કે, એટલે એક જ જગ્યા છે જે કે જ્યાં હજી કળિયુગ નથી.
ત્યાં હંધાઈ ડાઈ ડાઈ વાતો કરે.
હા,
હા, દઈ દઈ વાત.
ત્યાંથી ડેલો વટી ગયા ને એટલે પાછા હતા એ.
પણ એને સામે દેખાતું હોય ને કે કાલે આજ આ છે તો બે દી પછી હું અહીંયા જઈશું, એટલે હવે એને જ કળિયુગ કહેવાય, એને જ કળિયુગ કહેવાય,
પણ એટલી વારમાં ભૂલી જાય ખાલી પગથિયું.
કશું તો બધાયમાં છે, જો સોનામાં છે, આપણા દારૂમાં, જુગારમાં, શેમાં નથી.
કેમ કે એ માથે જ બેઠું છે. હમ હમ.
ના ના, મંદિરોમાં છે અત્યારે.
બધેય છે.
મંદિરમાં જેટલી લૂંટફાટ થાય ને એટલે બીજે ક્યાંય નથી થતી.
એ ક્યાંય ન થાય, બરોબર. અત્યારે મંદિર મૂકતા નથી કોઈ.
ત્યાંની ત્યાં ધાર્મિક જગ્યા હોય ને ત્યાં હંધું આ રીતના જ હોય.
કઈ નહીં, હવ હવના કરમ હવ જાણે, આપણે એ કોઈની નિંદા ટિપ્પણ કરતા નથી.
એટલે કહું કે અત્યારે જમાનો ફરી ગયો ભાઈ, પહેલાં જમાનો નથી.
ના ના, આ હું કહું કે ભાઈ આ જગ્યાએ આપણે જઈએ ને તો ત્યાં ભલભલા માણસો એવી એવી ડાયું વડાયું વાત કરતા હોય.
હા,
લાજ હતી ને તે સારું હતું.
પણ કઈ નહીં, હવે આપણું તો આમાં હાલતું નથી, બરાબર ને?
હવે લાજ ક્યાં કાઢે કોઈ? લાજ હતી ને મેન હતી.
કહે ને કે ગોરાને જ ગયણું બંધાય, ગામના મોઢે ગયણું ન બંધાય. એટલે બધાયના મગજ માઇન્ડ બધાયના અલગ અલગ હોય, જેને જેમ વિચારવું હોય, જેને જેમ ઠીક લાગે એમ જીવે અને જિંદગીની મજા લે.
એમ કે
આપને જેમ અનુકૂળ આવે એમ રહેવાનું આપણે,
આપણા મા બાપ છે, આપણે આપણી આપણી રીતના સાચવવાના.
બસ. પછી
બરોબર.
એટલે કહું કે પહેલાં
કોઈ હાજા માંદા થાય, ઘણી જગ્યાએ આપણે જોઈએ સારા ઘરના વેપારી,
એ કઈ ઓલા કરમના કઈ લેણ દેણ બાકી રહી ગયા
એટલે એકાદ
એટલે આ
હોય સાહેબ
થઈ ગયું.
હું વૃદ્ધાશ્રમમાં ગયા હતા ને જોઈએ તો કે સારા સારા ઘરના મા બાપ વૃદ્ધાશ્રમમાં છે.
ક્યાંક, એમાં એવું હોય કે પાછી આંગળી હરખી ન હોય, એમાં 25% કંઈક છે ને ગઈઢિયાનો વાંક હોય, 75% છોકરાઓનો વાંક હોય.
નહીં, ગઈઢાનો વાંક જ હોય આપણે સમજીએ, પણ એનો
પણ રાજકોટના
હમ.
મગજ જ એ રીતના થઈ ગયો હોય.
ડોશી, હું તો હજી કામ કરી શકું. રાજકોટના ડોહીને છોકરીઓ બાવડા પકડતી ને આશ્રમમાં મૂકી ગયા, ક્યાં? ગોંડલના. ને અમે ત્યાં સપ્તાહ હતી પોરની પરાય, અને એ ડોહીમાને મૂકી ગયા એ ભાઈ, અને કંઈક 5-10 હજાર રૂપિયા દઈ ગયો એ ભાઈ.
આપણને એમને આપણે નાના હતા ત્યાં આપણે એ તોફાન કરતા, આપણે છોકરા કરતાં બે જ બુદ્ધિ થઈ ગઈ હોય.
દોઢિયા છે આપણામાં રાજકોટના લે. એટલે અમે ડોહીમાં
પણ હવે નથી સમજતા તો શું કરવાનું? એનો તો કોઈ રસ્તો નથી.
પછી એ આપણને ખબર છે કે ગઈઢા માણસનો જ વાંક છે, એ આપણે મૂકી આવવાના, આપણને તે દી મૂકી આવ્યો હતો,
પણ હવે બધાય તો આપણી જેમ વિચારતા ન હોય ને, બધાયની માનસિકતા અલગ હોય, બધાની વિચારવાની શક્તિ અલગ હોય, બરાબર?
તો પછી એને સહન કરી જવું જોઈએ. હવે ડોહલાનું મગજ છે તો હવે જાતું કરી દેવાનું.
તમારી પાઘડી છૂટી ગઈ.
એ આપણે જ જાતું કરવાનું, આપણે જ જાતું કરવાનું હોય.
એટલે પણ આપણે વહુને જાતે
આપણે જયેશભાઈનું જ નથી જોતા, ભીખા બાપાએ કેવા હેરાન કર્યા હંધાઈને. હે, ફરજ હતી.
પણ એની ફરજ હતી ને, દીકરો તો સેવા કરવી જરૂરી છે એમ.
હા,
કઈ નહીં, જેટલી સેવા કરશો ને
3 મહિના લગી એ લોકોએ બે માણસે સંડાસ પેશાબ એનો કોઈ ભાન જ નહોતું. આપણે એમ થતું કે આ બહુ કરે.
નહીં સારું કહેવાય, તો સેવા તો કરીએ ને.
ભાઈ એનું ફળ ઉપરવાળો દઈ દે. તમારે ક્યાંય છે ને જાત્રા તીરથ કરવા જવાની જરૂર નથી, ઘેરે જ તમારી જાત્રા છે કે તમારા મા બાપની સેવા કરો એ તમારી જાત્રા છે.
આપણે નહોતું થયું, મારે જ નહોતું થયું.
જેમ ગમે એટલા પછી તમે ગંગાજીમાં જાઓ કે જાત્રા એવું કરો એનો કોઈ મતલબ નથી, પણ સાચી જાત્રા આ જ છે.
ડોહીમાં ઝાડા ઉલટી થઈ ગયા.
કહે ને કે ભાઈ મા બાપને સાચવવાની જાત્રા. ઘેરે મા બાપ ભૂખા તરસા પડ્યા હોય ને ગોંદરે તમે નાખવા જાઓ એનો કોઈ મતલબ નથી. તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. અત્યારે મેં કઈ વાતથી શરૂઆત કરી હતી ને અમારા વાતનો ટોપિક ક્યાં પૂગી ગયો એ કંઈ ખબર ન પડી.
અત્યારે કળિયુગ નથી અત્યારે અમારા ઘરની અંદર, એટલે ડાઈ ડાઈ વાતો થાય છે.
આગળ ઘરની બહાર નીકળી જાય ને પછી કળિયુગ બેસી જાય, એટલે પછી પાછું નક્કી નહીં રહે. એટલે તમે કેટલા સહમત છો અમારી વાતથી જરૂરથી મને કમેન્ટમાં કહેજો, કેમ કે અમે જેટલું વિચારીએ કે અમને જેટલી સમજ પડે ને એ પ્રમાણે હું સાહેબ બે વાત કરીએ. પછી તો બધાની માનસિકતાને વિચારવાની શક્તિ અલગ હોય.
100%.
અમે એવું નથી કહેતા કે અમે સાચવીએ કે અમે રાખીએ કે અમે દાનપૂન કરીએ કે આમ કરવું જોઈએ, કોઈને સલાહ નથી દેતા કે કોઈની ટીકા ટિપ્પણ નથી કરતા.
નહીં, એને એની રીતના સ્વતંત્ર છે.
હા
એ એમ કે મારે ત્યાં રહેવા જવું તો ત્યાં જવાનું, છૂટ.
હા, ગમે ને અમે તો આજ 22 વર્ષથી આ નોખા રહીએ છીએ.
દુનિયા ગમે, દુનિયા બે ભાઈઓ છે, અમે બે ભાઈઓ સાચવી છે.
હા,
અમે બે ભાઈઓ એટલું કોશિશ કરી કે અમારા ભેગા રહ્યો, એના ભેગો રહ્યો, ગમે એના ભેગા રહ્યો, ખુદને જ નથી રહેવું.
પણ એને ખુદને જ એની એમ નક્કી કર્યું કે મારે સ્વતંત્ર, મારે એકલીને રહેવું.
પછી અમે બે ભાઈઓ નક્કી કર્યું કે ભાઈ એને આપણે જીવ ડૂબાવો નથી, એની રીતના એને બિંદાસ રહેવા દો, ભલે દુનિયા વાતું કરે.
એટલે અમે હા, દુનિયાનો શું ફેર પડવાનો, અમને ખબર છે ને કે અમે કઈ રીતના રહીએ છીએ ને કઈ રીતના રાખીએ છીએ, એને ખબર છે, અમને ખબર છે, બસ. અમારે બીજા કોઈને પ્રૂફ પુરાવો દેવાની તો કંઈ જરૂર નથી. પણ એ શાંતિથી રહીને બટકું ખાઈને એને એમ થાય કે પચે ને ઓલું થાય. ઓલું તો અમે ગમે એટલું ખવડાવીએ, જીવ એનો ઓલા ઘેરે જ હોય તો એ જીવ બારી અડધા થાય. એ ખવડાવીએ ગમે એટલું કરે એ લાગવાનું નથી. એ એનો આત્મો દુભાય તો આપણે દુઃખી થવાના.
કાલે જ કોકે કીધું ડોહીમાં મકાન વેચવા, એ કે બોલતો નહીં હોય કે મકાન વેચવાનું.
અમારે હજી બા બેઠા છે લગી કંઈ નથી કરવું છે, તો અમારે બાની મરણ મૂડી છે, કાંઈ વાંધો નહીં છે તો હળી કાઢીને અહીંયા જવા થાય, બે ઘડી બેહવા થાય અને જોઈએ, વાંધો નહીં. હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આજ અત્યારમાં જ મસ્ત એવો વિડીયો થઈ ગયો છે, તો હવે આપણે જાજો વિડીયો કન્ટિન્યુ કરવો નથી. શું કહો સાહેબ, વિડીયોનું આપણે આયોજન કરી દઈએ, કેમ કે હમણાં તો શરૂઆત જ એવી થાય છે ને, એટલે નથી રૂટીન કંઈ શેર થતું તમારી એરિયા કે નહીં કંઈ બીજી વસ્તુ શેર થતી, પણ કંઈ નહીં, હમણાં બાની સાહેબની વાતો તમારી એરિયા શેર કરતી રહી જેમ જેમ મને ટાઈમ મળશે એમ.
જેને
પછી તો હું થોડીક કામમાં વ્યસ્ત હોય એટલે ટાઈમ નથી મળતો. તો કેવી લાગી સાહેબની ને બાની તમને આ બધી વાર્તાલાપ, રાઈ જાય ચર્ચા, એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. મારા બા મૂંઝાઈ ગયા.
બા ઉપર કલયુગ બેઠો.
ને આવો હસી મજાક અમારા ઘરમાં આખો દી હાલે. બા હોય, હું હોય, સાહેબ હોય, કદાચ કોઈ પણ હોય અમારા પરિવારનું, પણ અમે આ જ રીતના ફ્રી માઇન્ડથી રહીએ છીએ. તો તમને અમારો આ સ્વભાવ ને અમારી આ રેણી કેણી કેવી લાગે છે એ ખાસ કરીને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
શ્રી રામ.
Bye bye.